બન્યું એને 20 વર્ષ થયા, આમાં એકેય વાર રોડ રસ્તા બન્યા નથી.
ખુશીનગર 2માં રહું છું. આજકાલ કરતા 14 વર્ષ થયા, તે દુનિયા આ જ પરિસ્થિતિ છે.
આ આક્રોશ છે ચોટીલાની સોસાયટી ખુશીનગર 2માં રહેતા રહીશોનો.
આની પહેલા અમે અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરેલી છે.
તેઓ જણાવી રહ્યા છે કે સોસાયટીના 20 વર્ષ થયા હોવા છતાં અહીં હજુ સુધી પાકો રસ્તો નથી બન્યો.
અમારી માંગ એ છે કે અમને રોડ ને આ ગટરની સુવિધા કરી દે.
અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં કોઈના પેટનું પાણી હલતું નથી.
રસ્તા હજી થયા જ નથી, પાકા થયા જ નથી. સોસાયટીના લગભગ 2009માં બધાને વેચાણ થઈ ગયું, 9માં અમલમાં આવી સોસાયટી.
Chotila Times માટે યાદવ દીપનો રિપોર્ટ. આવા જ વધુ વીડિયો માટે ચોટીલા ટાઈમ્સને ફોલો કરો.
મારું નામ રૂબીનાબેન રજાકભાઈ ભુવર, ચોટીલા ગામ, ખુશીનગર 2માં રહું છું. આજકાલ કરતા 14 વર્ષ થયા, તે દુનિયા આ જ પરિસ્થિતિ છે. અમારે પાણીની પ્રોબ્લેમ છે, પછી ગટરની છે. બધી જે સોસાયટી નથી ને ત્યાં પણ ગટર થઈ ગઈ છે અને આ ગટરનું જેટલા ઘરનું પાણી છે ને એ બધા બારે કાઢે છે. એના હિસાબથી મચ્છરની અને અમારે મંદગીની, અમારા જેન્ટ્સ લોકો બધા કામે ગયા હોય છે, અમારા છોકરા અથવા અમે બીમાર થાય તો કોઈ રિક્ષાવાળા આવતા નથી. એના માટે આ પ્રશ્ન છે કે અમારે રોડ જોઈએ. જે મતદાન જોતું હોય ત્યારે ઘરે ઘરે આવીને બધા કહે છે કે અમે કરી દેસી, કરી દેસી, પછી કોઈ જવાબ દેવા આવતું નથી. મેઇન પ્રોબ્લેમ અમારે રોડની અને આ ગટરની, બધાયનું પાણી બહાર નીકળે છે. ઈ હા, અમે રજૂઆત કરેલી છે નગરપાલિકામાં કેટલી વાર.
તમે આની પહેલા કોઈ જગ્યાએ? એ લોકો શું કહે છે?
એ એમ કહે છે કે હા આવશે, કરી દેસી, કરી દેસી, પણ કોઈ જવાબ દેતું.
મારું નામ ભરતભાઈ પીઠુભાઈ ખાચર અને રહેવાસી Chotila Khushinagar Than road, society number 2.
શું પ્રશ્ન છે તમારો સોસાયટીનો?
હવે અમારો પ્રશ્ન, આ સોસાયટી આમ ગણો તો ચોટીલામાં સૌથી જૂની સોસાયટી ગણી શકાય અને મોટામાં મોટી સોસાયટી છે. તો અમારે ખુશીનગર 1 નંબરમાં જે રોડ થઈ ગયો સીસી રોડ, એને આ 4થી 5 વર્ષ થઈ ગયા. અને અમારા 2 નંબરમાં રસ્તા, બીજા સફાઈના પ્રશ્નો, ગટરોને લીધે અમારા રસ્તો નથી, એટલે અમારે ગંદકી થાય, હાલવા ચાલવાની, વાહનોની તકલીફ અને એકદમ મુશ્કેલી વેઠી. અમે ઘણી ફેર રજૂઆતો કરી અને જવાબ તો આપે છે, પણ અહીંયા અત્યારે અમારે કોઈ જાતની કાંઈ સગવડતા જ નથી રોડની. અને આમાં 200 મકાન છે.
200 ટૂંકમાં 200 જણાને તકલીફ થઈ રહી છે.
200 પરિવારોને ખૂબ મુશ્કેલી. અહીં કોઈ રિક્ષાવાળા નથી આવતા, કારણ કોઈ બકાલાવા, કારણ કે અહીં રસ્તો સારો નહીં એટલે બધા ના જ પડે. એટલે અમારે મચ્છર ને પાણી ભરાય.
કઈ જગ્યાએ રજૂઆત કરેલી?
આની પહેલા અમે અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરેલી
છે. અચ્છા, હા, એ લોકોએ શું પછી કઈ?
એ થઈ જાય છે, થઈ જાય છે કરે રાખે.
હા હા, અંદાજે કેટલીક વાર રજૂઆત કરેલી હશે?
4થી 5 વાર તો મેં પોતે જ, એ સિવાયને અમુક અમુક એની રીતે વ્યક્તિગત રજૂઆતો કરતા હોય છે.
હા હા.
આ ખુશીનગર બન્યું એને 20 વર્ષ થયા, આમાં એકેય વાર રોડ રસ્તા બન્યા નથી. બીજી સોસાયટીઓ આથી પાછળ બની છે 5-7 વર્ષે, એ બધેમાં રસ્તા એકવાર બની ગયા, ફરીને રિપેર થયા. આમાં એકેય વાર હજી બન્યો નથી રસ્તો ખુશીનગર 2માં.
કાચા રસ્તા હજી થયા જ નથી, પાકા થયા જ નથી.
હા હા.
સોસાયટીના લગભગ 2009માં બધાને વેચાણ થઈ ગયું, 9માં અમલમાં આવી સોસાયટી, ત્યારથી રસ્તા આવવાના આવે છે.
ઓહો. હમ હમ.
હલાય એવું આ રસ્તો તો હલાય એવું જ નથી, રિક્ષાવાળા કોઈ આવે નહીં.
કઈ સોસાયટી આ?
ખુશીનગર 2.
ખુશીનગર 2.
રાજુભાઈ કાથડભાઈ મકવાણા એ હું ખુશીનગર સોસાયટી વિભાગ 2માં છેલ્લા 14 વર્ષથી રહું છું અને આ સોસાયટીમાં ગટર લાઇન, રસ્તાની એટલી તકલીફ છે કે જેની વાત જવા દો. ચોમાસામાં અમારા ત્યાં કોઈ મહેમાન આવ્યા હોય તો રિક્ષાવાળા નથી આવતા. એટલે નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ રસ્તાનું કામ જલ્દીથી જલ્દી કરાવે.